એક જંગલમાં નાનું ઝરણું વહે. ચોમાસામાં તો એ છલકાઈને નદી જેવડું થઈ જાય અને શિયાળામાં ઝરણું બની જાય, પણ ઉનાળામાં સાવ સુકાઈ જાય. એ ઝરણું સુકાઈ જાય ત્યારે જંગલમાં રહેતા પ્રાણીઓને બહુ તકલીફ પડે. પાણી વગર બધાને જ્યાં ને ત્યાં ભટકવું પડે. કેટલાક તો તરસ્યા મરી જાય. આથી એકવાર જંગલના બધા પશુ પંખીઓની સભા મળી અને એમાં બધાએ વિચાર્યું કે એક કૂવો ખોદીએ એટલે કાયમ માટે પાણીનું સુખ થઈ જાય. બધાને આ વાત ગમી ગઈ. બધા કૂવો ખોદવા તૈયાર થઈ ગયા અને એક જગ્યા નક્કી કરી બધાએ કૂવો ખોદવા માંડ્યો. ચકલીથી માંડીને હાથી સુધીના જીવ માટી ખોદી ખોદીને દૂર ફેંકવા લાગ્યા. જોત જોતામાં મોટો કૂવો ખોદાઈ ગયો. જેમ નીચે જતા ગયા તેમ તેમ ભીની ભીની માટી નીકળવા માંડી અને એક દિવસ પશુ પંખીઓની મહેનત ઉગી નીકળી. કૂવામાં ઝરણ વહેવા લાગ્યા, કૂવામાં પાણી આવી ગયું. પશુ પંખીઓ તો આનંદથી નાચવા લાગ્યા, ગાવા લાગ્યા, કોલાહલ કરી મૂક્યો. બધાએ પેટ ભરી ભરીને પાણી પીધું અને પાણીએ કેવું કોપરા જેવું મીઠું. પાણી ન પીવા દીધું શિયાળને. શિયાળ બહુ લુચ્ચું, એણે જરાય મદદ ન કરી. આથી બધાને એના પર ખૂબ ગુસ્સો આવ્યો. બધાએ નક્કી કર્યું કે એને પાણી ન પીવા દેવું, ભલે પછી કૂવાની ચોકી કરવી પડે, પણ એને તો પાઠ ભણાવવાનો જ. પહેલે દિવસ કૂવાની ચોકી કરવા સસલો ગોઠવાયો. રાત જામી, કોઈ પશુ પંખી કૂવા પાસે ન હતું. સસલો આજુબાજુ ધીરે ધીરે ફર્યા કરતો હતો. ધીરેથી શિયાળ કૂવા પાસે આવ્યું અને છાનુમાનું પાણી પીવા ગયું. ત્યાં સસલાએ એને જોયું. એ શિયાળ, ખબરદાર જો પાણી પીધું છે તો. સસલાએ તો બૂમાબૂમ કરવા માંડી. કૂવો ખોદવા તો એકે દિવસ દેખાયો ન હતો અને પાણી પીવા પહેલે દિવસે આવી ગયો કેમ? પાણી પીવાની ગરજ હતી, કૂવો ખોદવા આવવું હતું ને? બધાએ નક્કી કર્યું છે કે તને આ કૂવામાંથી પાણી પીવા ન દેવું, એટલે હવે તારે અહીં આવવું જ નહીં. તને કોઈ સંજોગોમાં પાણી પીવા મળવાનું નથી. તારા લીધે તો આ કૂવા પર ચોકી બેસાડી છે. હવે તું ભાગી જા અહીંથી. નહીં જશે તો હું બૂમાબૂમ કરીને બધાને બોલાવીશ અને તારા હાડકાં ખોખરા કરાવી નાખીશ. ના સસલાભાઈ, એવું નહીં કરતા. મારે તો કંઈ પાણી પીવું નથી. આ તો તમારા માટે થોડી પાકી પાકી જોઈને બદામ લાવ્યો હતો. બદામ? ક્યાં છે બદામ? સસલાના મોંમાં પાણી આવ્યું. સસલાને બદામ બહુ ભાવતી હતી, પણ એ પેલા ઝાડની બખોલમાં મૂકેલી છે. સસલો તો ચોકી કરવાનું છોડીને તે ઝાડની બખોલમાં ગયો અને ત્યાં જોયું તો ખરેખર મીઠી પાકેલી બદામો હતી. તે તો ચપડ ચપડ કરતો બદામ ખાવા માંડ્યો. આ બાજુ શિયાળે પાણી પીધું અને ભાગી છૂટ્યું. સવારે બધાએ જોયું તો કૂવા તરફ શિયાળના પગલાં દેખાયા. બધા પશુ પંખીઓએ સસલાને પૂછ્યું, તું ચોકી કરતો હતો તે અહીં પેલું શિયાળ આવ્યું હતું?
સસલાને થયું કે હું શિયાળે આપેલી બદામની વાત કરીશ તો આ લોકો મને ઠપકો આપશે, એટલે એણે વાત ફેરવીને કહ્યું, મને તો ઝોકું આવી ગયેલું, એટલે શિયાળ આવ્યું હોય તો મને ખબર નથી, બાકી આમ તો મેં શિયાળને જોયું નથી. બધાને સસલા પર ગુસ્સો આવ્યો, પણ એ નાનો હતો એટલે બધાએ એને જવા દીધો. બીજે દિવસે કાચબાનો વારો આવ્યો. બધાએ તાકીદ કરી કે હવે તો કોઈ પણ સંજોગોમાં શિયાળ કૂવાની નજીક આવવું ન જોઈએ. કાચબાએ તો કૂવાની બરાબર ચોકી કરવા માંડી. મધરાત થઈ એટલે શિયાળ આવ્યું. કાચબાભાઈ, કાચબાભાઈ, બદામ ખાશો કે? ના, મારે બદામ નથી ખાવી, તું અહીંથી ભાગ તો, નહીં તો બૂમાબૂમ કરી બધાને બોલાવીશ અને તારા હાડકાં ખોખરા કરાવી નાખીશ. કાચબાએ તો કડકાઈથી કહ્યું. કાચબાભાઈ, તમે કેમ આટલા ગરમ થઈ ગયા છો? બદામ તો એકદમ પાકેલી અને મીઠી છે, જુઓ પેલી બખોલમાં, એકવાર ચાખી તો આવો. કાચબો સમજી ગયો કે આ મને કૂવા પાસેથી દૂર કરવાની કોશિશ કરે છે. કાલે એણે સસલાને પણ આવો જ કહ્યું હશે અને ચોક્કસ કાલે શિયાળ પાણી પી ગયું હશે, પણ આજે તો એને પાઠ ભણાવવો જ પડશે. કાચબાએ તો બૂમાબૂમ કરી મૂકી. જરા વારમાં બધા ભેગા થઈ ગયા અને શિયાળને એવો ખોખરો કર્યો, એવો ખોખરો કર્યો કે કૂવાની દિશામાં જોવાનું એ ભૂલાવી દીધું. બસ, તે દિવસથી કૂવાની ચોકી કાચબો કરતો આવ્યો છે. જ્યાં કૂવા ત્યાં કાચબો તો હોય જ.